હોટલ રેસ્ટોરન્ટમાં ખાઈએ તેવી જ એકદમ ક્રિસ્પી તવા ઉપર વેજીટેબલ સેન્ડવિચ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કંઈ નવું અને ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય તો માત્ર આ દસ મિનિટમાં સેન્ડવિચ બનાવી તૈયાર કરી શકાય. એકદમ હેલ્ધી બનશે, ટેસ્ટી બનશે અને ગરમીઓમાં ખાવાની ખૂબ મજા આવશે. તો માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના પહેલાં સૌથી પહેલાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં એક કપ ફ્રેશ લીલા ધાણા સાથે થોડા ફુદીનાના પાન અને તીખાસ માટે મેં અહીંયા બે તીખા લીલા મરચાં લીધા છે. સાથે એક ટુકડો આદુનો, થોડી લસણની કળી, જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરજો. સાથે એક ટીસ્પૂન જીરું, થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ટીસ્પૂન ખાંડ અને આ એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, જેનાથી એકદમ સરસ એવી ચટપટી ચટણી બનશે, સાથે એકદમ પરફેક્ટ ગ્રીન કલર રહેશે. હવે એકદમ પરફેક્ટ ગ્રીન કલર રહે એના માટે થોડા બરફના ટુકડા અને જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. તો માત્ર બે ટેબલ સ્પૂન મેં પાણી એડ કર્યું છે. એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે કોઈ પણ સેન્ડવિચ સાથે સર્વ કરી શકો છો અને સેન્ડવિચમાં લગાવી પણ શકો છો. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ચલો એકદમ ટેસ્ટી વેજીટેબલ સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા ત્રણ વ્હાઈટ બ્રેડ લીધી છે. તમે બ્રાઉન બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. હવે આપણે બ્રેડ ઉપર સરસ રીતે બટર લગાવી દેવાનું. તો ઘરનું બટર હોય કે અમૂલ બટર, જે પણ તમારી પાસે હોય તે લગાવવાનું. એકદમ સારું એવું લેયર કરવાનું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. અને જો બટર ન હોય તો તમારે હલકું હલકું ઘી લગાવી દેવાનું, એનાથી પણ એકદમ સરસ એવી ફ્લેવર આવશે. હવે તૈયાર કરેલી ચટણી સરસ એવી સ્પ્રેડ કરી લેવાની. તો આ રીતે તમે જુઓ, થોડી ચટણી વધારે લગાવશો તો ખાવાની ખૂબ મજા આવશે અને એકદમ પરફેક્ટ બનશે. તો તમારે એક્સ્ટ્રા કોઈ ચટણી કે સોસ એની સાથે સર્વ કરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે આપણે આ બંને બ્રેડ ઉપર સરસ રીતે ચટણી લગાવી દઈશું અને પછી ત્રીજી બ્રેડ ઉપર પણ સરસ એવી ચટણી લગાવી દઈશું. તો ત્રણેય બ્રેડ ઉપર લગાવવાની છે. તો જો તમને તીખાસ ઓછી પસંદ હોય તો એ પ્રમાણે લગાવવાની. હવે વેજીટેબલને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના. તો મેં અહીંયા નાની સાઇઝનું ટમેટું લીધું છે, એને આ રીતે નાની સાઇઝમાં કટ કર્યું છે અને એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાનું. તો આ રીતે ટામેટાની સ્લાઇસને ગોઠવી દઈશું. ઉપરથી આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો. તો જે પણ વેજીટેબલ આપણે ઉપર ગોઠવીએ તેના ઉપર બધા ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો, એટલે એકદમ સરસ લાગશે. હવે બાફેલા બટેટા લેવાના, એની પણ પતલી પતલી સ્લાઇસ કરી લેવાની. તો આ રીતે ગોઠવી દેવાના. તમે જુઓ, એકદમ પરફેક્ટ બધા શાકભાજી આવી જશે. એટલે જો બાળકો કંઈ નવું ખાવા માગતા હોય અને જો શાક રોટલી ન ખાતા હોય તો તમે આ રીતે સેન્ડવિચ આપી શકો છો. તો તમે વેજ સેન્ડવિચ કઈ રીતે બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા જુઓ, મેં કેપ્સિકમની સ્લાઇસ પણ સરસ એવી ગોઠવી દીધી. સાથે આ રીતે કાકડીની સ્લાઇસ ગોઠવવાની.
તો એકદમ નાની સાઈઝની લેશો તો તમે ઘણી બધી સ્લાઇસને ગોઠવી શકશો અને એક સરખી ગોઠવાશે. તો અહીંયા મેં બધા વેજીટેબલ બને ત્યાં સુધી એકદમ નાની સાઈઝના પસંદ કર્યા છે. ઉપરથી આ રીતે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને હવે ડુંગળીની સ્લાઇસ તો એકદમ પતલી કરવાની, એટલે ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે બધી જ રીતે ડુંગળીની સ્લાઇસને પણ આપણે ગોઠવી ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને ઉપરથી ઝીણી કટ કરેલી કોબીજ તો આ રીતે ઉપરથી ગોઠવી દેવાની. ઉપરથી આ રીતે ચીઝ, તો મોઝરેલા ચીઝ મેં એડ કર્યું છે. તમારી પાસે જો પ્રોસેસ ચીઝ હોય તો એ લેવાનું અને એકદમ ચીઝી ટેસ્ટી બોમ્બે સ્ટાઇલ આપણી આ સેન્ડવિચ તૈયાર થશે. હવે આ જે ટામેટાવાળી બ્રેડ છે એને આ રીતે ઉપર રાખી દેવાની, થોડી હલકી પ્રેસ કરી દેવાની અને બીજી આ રીતે બ્રેડથી કવર કરી દેવાની. તો એકદમ પરફેક્ટ આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે બટર લગાવીશું, એકદમ બટરથી ક્રિસ્પી બનશે અને ડાયરેક્ટ તવા ઉપર માત્ર પાંચ મિનિટમાં શેકાઈ જશે. તો એકદમ સિમ્પલ છે, ઇઝી છે અને સાંજ માટે તો એકદમ પરફેક્ટ છે. તો હું આજે ગ્રીલ સેન્ડવિચ બનાવું છું. તો ગ્રીલ આ રીતનો મારી પાસે તવો છે, એના ઉપર આપણે શેકવાની. આ રીતે બટરના ભાગને નીચેની સાઈડ રાખવાનો, ઉપરથી કોઈ પણ રીતે આ રીતે વજન મૂકી દેવાનો, એટલે એક સરખી ગ્રીલ એમાં થઈ જશે. તો હવે આપણે એક સાઈડથી થોડી પેટર્ન આવી જાય પછી બીજી સાઈડથી બટર લગાવી દેવાનું અને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું. પછી બીજી સાઈડ પણ પલટાવી દેવાનું. તો એકદમ નિરાતે ધ્યાનથી, કારણ કે આપણે ત્રણ બ્રેડ અને ત્રણ લેયરમાં બનાવી છે તો ખુલી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ હળવા હાથથી સાઈડને ચેન્જ કરી દેવાની અને બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની. તો આ રીતે તમે જુઓ, ઉપરથી ફરીથી વજન મૂકી દેશું, થોડીવાર માટે શેકાવા દેશું. તો હું બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લઈશ. તો આપણી આ વેજ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ કેટલી પરફેક્ટ બનીને તૈયાર થઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો જો તમે ક્યારે આ રીતે ઘરે તવા ઉપર આસાનીથી બોમ્બે વેજ ગ્રીલ સેન્ડવિચ ન બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો આ રીતે એને સ્ક્વેર શેપમાં કટ કરવામાં આવે છે અને બોમ્બેની આ સેન્ડવિચ બધાને ખૂબ ભાવશે. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવી આ સેન્ડવિચ તૈયાર થઈ છે. તો તમે જુઓ, આ રીતે આપણે એને કટ કરવાની અને એ જ રીતે આપણે એને સર્વ પણ કરવાની. ઉપરથી જો તમને વધારે ચીઝ પસંદ હોય તો ચીઝને ઉપરથી પણ ગ્રેટ કરી અને સર્વ કરી શકાય છે. તો એકદમ ચીઝી ટેસ્ટી આપણી બોમ્બે વેજ સેન્ડવિચ છે તૈયાર. તો જો તમે ક્યારે આ રીતે ટ્રાય ના કરી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.